જે અત્યારે નિવેદન આપ્યું છે તો એ એમનું નિવેદન પાછું ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માગે હું એવી વ્યક્તિ છું કે દરેક પાસા મારી સાથે સમાન હોય છે બરાબર છે રાહુલ ગાંધીજી કોઈ એવા વ્યક્તિ નથી કે એને માફ કરી દેવામાં આવે અને એને જે આ ટીપણી કરી છે તદ્દન અયોગ્ય કહેવાય કે એમને પહેલાં વિચારવું જોઈએ રાહુલ ગાંધીજી અમારો ઇતિહાસ છાણી લ્યો કે અમારા રજવાડોએ પાસઠ પાંચસો ને પાસઠ રજવાડા આપ્યા છે નહીં કે જમીનો છીનવી લીધી છે તો રાહુલ ગાંધીજી પોતાનો શબ્દ પાછા ખેંચે અને ક્ષત્રિય સમાજની માફી માંગે જી તમે કઈ રીતે વિરોધ કરશો જી અમે ચોક્કસપણે વિરોધ કરશું કે જેમ રૂપાલાભાઈનો વિરોધ કર્યો હતો એ જ રીતે રાહુલ ગાંધીજીનો વિરોધ થવો જ જોઈએ એ ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે ક્ષત્રિય સમાજ જો આ નહીં કરે તો આજે ક્ષત્રિય સમાજ એક રમત રમત જેવો થઈ ગયો છે ને આ રમત જેવો કરનારા અમારા જયચંદો છે કે જે આખું રાજકારણ ક્ષત્રિય સમાજમાં લઈ આવ્યા અત્યારે એવું થઈ રહ્યું છે જો આ બધું ક્યાંય ક્યાંનું ક્યાં પહોંચ્યું જો સ્વભિમાનની લડત એક સામાજિક રાખી હોત તો આ બધું નહોતા